હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Dinesh Thakor અને નયના ઠાકોરના સ્વરમાં નવું આવી રહેલ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે આવોસો નકે પીવુ બીયર, સિંગર Dinesh Thakor અને નયના ઠાકોરના સ્વરમાં. તો મિત્રો, આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે આવોસો નકે પીવુ બીયર, સિંગર Dinesh Thakor અને નયના ઠાકોરના સ્વરમાં. તો મિત્રો, આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે 14/3/2024નું, એટલે કે 14 માર્ચના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે જણકાર મ્યુઝિક ગુજરાતી એચડી યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે આવોસો નકે પીવુ બીયર, સિંગર Dinesh Thakor અને નયના ઠાકોરના સ્વરમાં. તો મિત્રો, આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં અને આ સોંગ સાંભળવા માટે જણકાર મ્યુઝિક ગુજરાતી એચડી યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.